ગુરુ બ્રહ્મ સમાજ ડીસા તાલુકાની મીટીંગ જનરલ બોલાવવામાં આવેલ. ડીસાવળ પરગણું મંડળ ચાલે છે તે મંડળના હોદ્દેદારોના પૂર્ણ થતાં નવીન રચના કરવામાં આવી. તે ડીસાવળ પરગણાના નવીન પ્રમુખ તરીકે શ્રીમાળી મફતલાલ મગનલાલ ગામ વડાવળ તથા ઉપપ્રમુખ તરીકે શ્રીમાળી બાબુભાઈ દાનાભાઈ ગામ આસેડા તથા દિનેશભાઈ ભીખાભાઈ શ્રીમાળી ગામ લોરવાડા તથા મંત્રી તરીકે ફુલાભાઈ કાળુભાઈ ડગલા ગામ લુનપુર તથા નાણામંત્રી તરીકે જોશી મોહનભાઈ વાંચનભાઈ ગામ ખરડોસણ તથા કારોબારી સભ્યો લેવામાં આવ્યા તથા મંડળની અંદર બીજા પણ સભ્યો બનાવવામાં આવેલ છે. આ મિટિંગની અંદર ચર્ચા વિચારણા કરતા નવીન બોડીનું નિમણૂક કરવામાં આવેલ. તેમાં મંત્રી તરીકે ફુલાભાઈને બીજી ક્રમમાં પણ ચાલુ રાખેલ છે. આ રીતે ડીસા પરગણા સારી રીતે રચના કરેલ અને યુવક તરીકે અને બહુ જ એવા પ્રમુખ તરીકે જે વરણી કરવામાં આવેલ છે, તેઓ આ પ્રજ્ઞાનું સારું કાર્ય કરે. પ્રજ્ઞાના તમામ લોકોની માં હતી, તેમના ઉપર વિશ્વાસ મૂકી પ્રમુખ તરીકે નિમણૂક કરવામાં આવેલ, સારું કાર્ય કરે.